જો ભાજપ વાળા રે, ગજ નહીં વાગે તમારા. જીતી ગયા ગોપાલ ઇટાલિયા, હંતાવું અહીંયા હંતાઈ જાજો રે.
તો મારા ભાઈઓ અને બહેનો, તમે એકવાર આ ગીત સાંભળ્યું હશે ભાઈ કે છોડી દેજો શેઢા અમારા, નગે નહીં વાગે તમારા. મિત્રો, આવું કાંઈક ગીત છે, મને નથી આવડતું, પણ એની એક લાઈન લાઈન તમને સંભળાવો ભાઈ, છોડી દેજો શેઢા અમારા. હવે આ ગીતની ભાઈ પથારી ફેરવી નાખી અને વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા એટલે આ ભાઈએ તો મિત્રો ભાજપ માટે આવું ગીત ગાવી નાખ્યું. લ્યો બોલો ભાઈ, ભારતની અંદર ક્યાંય ટેલેન્ટ નથી સાહેબ? કોણ કહેશે કે ભારતની અંદર ટેલેન્ટ નથી ભાઈ? હજુ આને ટેલેન્ટ ન કહેવાય તો શું કહેવાય મારા ભાઈઓ? ચાલો હવે સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવું. આ ભાઈએ તો ખરેખર ભાઈ હદ પાર કરી નાખી ભાઈ, આખો દરિયો પાર કરી નાખ્યો ભાઈ, એવું ગીત ગાવ્યું. કોઈ કોઈએ વિચાર્યું પણ નહોતું ભાઈ કે આવો પણ ગીત ભાઈ માર્કેટની અંદર આવશે. અને આ ભાઈએ તો એવું ગીત ગાવ્યું ભાઈ કે ખરેખર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયું ભાઈ. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, તમને વીડિયો બતાવું છું, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વીડિયો સાહેબ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વીડિયો બતાવો કાકાનો, કેમ કે કાકાએ ભાઈ ભાજપ માટે ગીત ગાવ્યું અને એ પણ ભાઈ અલગ જ અંદા- અંદાજમાં અને અલગ જ ગીત ગાવ્યું ભાઈ. કોઈએ વિચાર્યું પણ નહોતું કે સાહેબ આવું પણ ગીત માર્કેટની અંદર આવશે. પણ ખરેખર કહેવું પડે ભાઈ, કાકાએ જોરદાર ગીત ગાવ્યું છે. બાકી આપણે કોઈ પણ જાતનો વિરોધ કરતા નથી. અને બીજી વાત કે આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે એટલે જ હું તમને બતાવું છું, ખાસ નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં તમે કાકાનો વીડિયો જોઈ લો.
જાગી જાજો ભાજપ વાળા રે, ગજ નહીં વાગે તમારા. જીતી ગયા ગોપાલ ઇટાલિયા, હંતાવું અહીંયા હંતાઈ જાજો રે.